અગિયારસો
બારસો કરીને બધા
બારસો
બારસો રૂપિયા
પેન્ટિંગ કરે.
બારસો
બારસો ને એક બારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બારસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું તેરસો તેરસો એક તેરસો ને એક બે બે ત્રણ ચાર પાંચ છ તેરસો ને છ રૂપિયા સાત રૂપિયા તેરસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ તેરસો ને ચૌદ રૂપિયા સરસ કોટન.
તેરસો ચૌદ.
હશે હશે. હવે ક્યાં કેટલી ગાંહડી આવે?
દસ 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 આવે સાહેબ, દસ.
દસ ગાંહડી આ બાજુ કે
હા દાદા બરોબર
બારસો રૂપિયા પાકા છે. બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી બારસો ને એંસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું તેરસો તેરસો એક તેરસો ને એક રૂપિયા ખોડિયાર.
એક રૂપિયા બોલો.
તેરસો એક.
આવડે આ ત્રણ ગાંહડી
એકો શું દે છે
ચૌદસો ને એંસી રૂપિયા. ચૌદ એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું નેવું ચૌદસો ને નેવું રૂપિયા ગણેશ કોટન.
ચૌદસો નેવું.
હવે કેટલી આવે?
આઠ.
હવે માટે
આ આઠ ગાંહડી ચૌદ પચીસ
કરી નાખો પાછા.
પચીસ રૂપિયા પાકા છે. પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન ચૌદસો ને છપ્પન રૂપિયા ચૌદ છપ્પન સરસ કોટન.
જઈને જઈને
ચૌદસો છપ્પન. દસ આવે સાહેબ.
હાલ પપ્પા હાલ.
અહીંથી દસ
આજ બધું ફળધર આવ્યું.
દસ ગાંહડી અગિયાર પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા પાકા છે.
અગિયારસો પેલો બનાવજો તમારે ઉપર
અગિયારસો ને પચાસ
રાજ્ય ક્યાં ગયો તો હું હાલો
દસ ગાંહડી પચાસ રૂપિયા એક વાર પચાસ રૂપિયા બે વાર અગિયારસો ને પચાસ રૂપિયા ખોડિયાર.
અગિયારસો પચાસ.
આ આઠ આવે
આઠ હવે દસ હતી દાદા.
આઠ ગાંહડી તેર એસી તેરસો ને એસી રૂપિયા પાકા છે.
પાકા કરો.
આઠ ગાંહડી છે. એસી રૂપિયા એક વાર બે વાર તેરસો ને એસી રૂપિયા ગણે.
દાદા નાખો દાદા ને
તેરસો એંસી.
હા આ બે ને ત્રણ પાંચ આ બે ને ત્રણ પાંચ
મેકો બાબા હાલો હજાર રૂપિયા એક હજાર પચાસ મેઘના દાદા. હા
એક હજાર ને પચાસ રૂપિયા એક હજાર પચાસ પાંચ ગાંહડી એક હજાર પચાસ ખોડિયાર. હવે આને બંધ ખોલા ભાઈ પડખે ને પડખે એક હજાર ને પચાસ.
હા, બંધ ખોલા, બંધ ખોલા. હા હા, રેડી, હાલો.
હા એક હજાર ને પચાસ રૂપિયા એક હજાર પચાસ ખોડિયાર.
હવે તેરસો
તેરસો રૂપિયા પાંચ ગાંહડી તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ તેર એકાવન તેરસો ને એકાવન રૂપિયા તેર એકાવન અંબુજા.
હવે ચાર આવે સાહેબ.
આ એક બે ત્રણ ને ચાર, ચાર ને દાદા તેર એકાવન પાકા, તેરસો ને એકાવન રૂપિયા, તેરસો એકાવન, તેર એકાવન ગણેશ કોટન.
બહેન ખોલા કરો. હા,
હવે પાંચ.
આ એક બે ત્રણ ચાર ને પાંચ, હા પાંચ પાંચ હમ પાંચ,
તેરસો કરો.
તેરસો રૂપિયા પાકા છે.
પસાય પસા ભાઈ ખુલ્લા કરો ને.
તેરસો પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ, તેરસો ને સાઠ રૂપિયા, તેરસો સાઠ રૂપિયા અંબુજા.
એકાવન કયો થેલામાંથી, ત્રેપન કયો. હું અગિયારસો.
આ હાથ ગાંહડી છે અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા, અગિયારસો ને પચાસ રૂપિયા ખોડિયાર અગિયાર પચાસ.
પાકા કરો બાબુ, એને થાય
આ એક
એના બારસો મેકો બાબાને.
બારસો રૂપિયા પાકા છે. એક ગાડી છે બારસો, બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો ખોડિયાર. આ એક
બે એક છે, બે એક સાહેબ, એક પછી બે આવશે.
બે બે એક છે, એક છે ઈ બે ભેગી છે, અલગ અલગ છે.
એક અલગ અલગ છે, અલગ અલગ. હા,
પછી એક પછી બે આવે.
તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, તેરસો પચાસ સરસ કોટન.
તેરસો પચાસ.
હવે બે ગાડી.
આ બે
એના ચૌદ પસા મારા પાકા કરો. હાલો,
ચૌદ સાઠ, ચૌદસો ને સાઠ રૂપિયા, ચૌદ સાઠ સરસ કોટન.
હવે સાહેબ ત્રણ આવે.
અને ચૌદસો મેકો મારા બાપ.
આ પડીકા પેક ત્રણ ચૌદસો રૂપિયા પાકા છે.
હા, ચૌદસો મેકો બરોબર છે ને?
ચૌદસો
સારું છે સાહેબ.
ચૌદસો ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા ગણે.
હવે ચાર આવી ઉતરી ઉતરી ખાલી નામ જ છે હો.
આ એક બે ત્રણ ને ચાર,
લખો તેર પચાસ.
તેરસો ને પચાસ રૂપિયા પાકા છે. તેરસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ, તેરસો ને સાઠ રૂપિયા એક વાર બે તેરસો સાઠ, તેરસો સાઠ રૂપિયા સરસ કોટન.
તેરસો સાઠ.
એક બે ત્રણ ને અહીંયા હોતી ચાર ગાંહડી, ચાર ના અગિયાર અગિયાર અગિયારસો ને અગિયાર રૂપિયા પાકા છે.
પાકા કરજો.
અગિયારસો અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ અગિયારસો ને ચોવીસ રૂપિયા ખોડિયાર.
કરો કરો આપો
આ એક બે ત્રણ ચાર ને અહીંયા હોતી પાંચ,
પાંચ આવે સાહેબ.
અગિયારસો કે બાબા.
અગિયારસો રૂપિયા પાંચ ગાંહડી અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ અગિયારસો ને અડસઠ રૂપિયા.
નાખો.
ઊંઝા
હમ
પાંચ આવે સાહેબ.
અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા પાકા છે. એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર ત્રણ ચોઆઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા, અગિયાર ચુમ્મોતેર ઊંઝા.
અગિયાર ચુમ્મોતેર.
અજય જોતો બેટા
અગિયારસો રૂપિયા પાકા પાકા અગિયારસો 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 રૂપિયા ખોડિયાર.
પાકા.
હા હા
એ ક્યાં તમને મેં
સાત આવે સાહેબ.
તમારી ક્યાં વાત છે?
હાલો ચૌદસો ને સિત્તેર પાકા કરો સાહેબ.
ચૌદ એકોતેર, ચૌદ બોતેર, તોતેર,
હા એમ કરો.
પંદરસો કરો મારા ભાઈ,
પંદરસો,
હા ભાઈ એમ કરો.
પંદરસો કરો. હા, અગિયાર કરો,
પંદરસો એક બે ત્રણ ચાર અગિયાર,
હા એમ કરો સાહેબ.
એકવીસ કરો,
પંદર એકવીસ બાવીસ
હા એમ કરો સાહેબ.
એકત્રીસ કરો,
એકત્રીસ બત્રીસ
એમ કરો,
એકતાલીસ કરો,
એકતાલીસ બેતાલીસ
એમ કરો,
પચાસ કરો.
પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા પંદર એકોતેર અંબુજા.
એમ કરો, એમ કરો, એમ કરો, એમ કરો.
પંદરસો એકોતેર.
અગિયાર ગાડી.
સુપર માલ. હવે અહીંથી અગિયાર સાહેબ.
આવ ઝીણો કપાસ છે.
કપાસ્યો ઝીણો, એમાં કાંઈ ન ઘટે.
આવ ઝીણો કપાસ.
મેકો તેરસો મેકો સાહેબ મારે.
ચૌદસો કરો સાહેબ.
ચૌદસો રૂપિયા.
એમ કરો.
ચૌદસો એક બે ત્રણ ચાર પચાસ સાઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા.
એકાવન કરો, બાસઠ.
સરસ કોટન ચૌદ સિત્તેર.
ચૌદસો સિત્તેર.
એક ગાંહડી આવે ભાઈ.
અગિયાર વહી ગયા, હવે એક આવે અહીંયા એક હશે. બાબા બારસો બારસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બાર પચાસ પૂંજા.
આઠ ગાડી છે.
આવા જો આવા જો આવરામાં
ઊંઝા ને
હા
તાર બાબાને લઈ આવે.
રામભાઈ,
બોલતા નહીં, એ બિલ એટલું છે પાછું રામભાઈ.
એ રામભાઈ, આ બે નથી.
નવસો.
એ રામ, આ બે નથી પૂરા.
આ આઠ ગાડી છે નવસો રૂપિયા થયા.
આમ જો,
નવસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એક જ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું હજાર હજાર બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એક હજાર ને પચાસ રૂપિયા.
અડધી બુક કાઢીને મને હાથ કરજો.
ખોડિયાર એટલે દાદા
એક હજાર પચાસ.
બારસો એસી મેકો.
બાર એસી એકવી ગાડી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા તેરસો ને ચાલીસ તેર ચાલીસ ગણે.
તેરસો ચાલીસ.
ભાઈ દાદા હવે નવ આવી.
હવે નવ આવી. તારો છે મિલ. હાલો મિલન ગોરખી.
તેરસો ને ચાલીસ ખાલી.
આ ગાંડી કેટલી?
નવ નવ.
આ નવ ગાડી સાહેબ.
નવ ના નેવું.
નવ તેરી સત્યાવીસ પંદર સત્યાવીસ
પંદર સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ પંદરસો ને આડત્રીસ રૂપિયા.
ઓગણત્રીસ ત્રીસ
સરસ કોટન પંદર આડત્રીસ.
પંદરસો આડત્રીસ.
અગિયાર ગાડી હવે.
હવે અગિયાર.
અગિયાર ના બાર અગિયાર પાકા બારસો ને અગિયાર.
પકડી ગયું ભાઈ.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન બારસો ને અઠાવન રૂપિયા. ઓગણાઠ આઠ એકડ બાર ત્રણ ચોઆઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એક નેવું નેવું એકાણું બારસો ને એકાણું રૂપિયા. બારસો બાણું બારસો બાણું તેરસો રૂપિયા તેરસો તેરસો રૂપિયા ખોડિયાર.
હવે કેટલી આવે ભાઈ?
હવે નવ ગાડી.
નવ આવે સાહેબ.
નવ ગાંડીના અગિયાર એકાવન અહીંયા સુધી નવ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ બારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બારસો ને અગિયાર રૂપિયા.
બારસો ગણો સાહેબ.
બારસો ને બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ હે તેરસો કરીને લખે તેરસો
તેરસો કરી નાખો, તેરસો કરીને લખી.
તેરસો.
ખોડિયાર.
હવે સાહેબ ઓગણી ગાડી.
ઓગણી ના ઓગણી.
ઓગણી ના પંદર ઓગણી વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા પંદર એકોતેર ગણે.
પંદરસો એકોતેર.